ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા દુબે પર અનુસૂચિત જાતિના અપમાનના આક્ષેપ સાથે કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ મામલે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહીસાગરના કલેક્ટર નેહા દુબે દ્વારા અનુસૂચિત જાતિ માટે અભદ્ર ભાષા વાપરવાના આક્ષેપ સાથે કલેક્ટર સામે કાર્યવાહી કરવા આવેદનપત્ર આપ્યું. નેહા દુબેએ સરકારી અધિકારીઓને ના છાજે તેવું વર્તન કર્યું હોવાના રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે જ નેહા દુબેએ જાતિ વિષયક બદનક્ષીપૂર્વક ખોટા શબ્દો ઉચ્ચાર્યા હોવાનું જણાવ્યું છે, જેના અનુસંધાને કલેક્ટર નેહા દુબે ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માંગ કરી આવેદનપત્ર આપ્યું.
અમે મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાબેન દુબે દ્વારા જે વિજયભાઈ પરમાર અને ધારાસભ્યનું કરેલું અપમાનના સંદર્ભમાં એમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા સંદર્ભે ગાંધીનગરના સ્થાનિક અમારા સમાહર્તા એટલે કે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે અત્રે ઉપસ્થિત થયા છીએ. એક જ વાત છે અમારી કે નેહાબેન દુબે ઉપર પોલીસ ફરિયાદ દાખલ થવી જોઈએ, F.I.R. થવી જોઈએ, એમણે સસ્પેન્ડ કરવા જોઈએ. સસ્પેન્ડ એટલા માટે કે એક દાખલો બેસે કે સરકારી કચેરીઓમાં આઈએસ આઈપીએસ ઓફિસરો કોઈ પણ નાગરિક જોડે સમાનતાથી, બહુ શાલીનતાથી વાત કરે, નહીં કે પેલા જે બ્રિટિશ ગવર્મેન્ટના અધિકારીઓ વર્તન કરતા હતા એવું વર્તન કોઈ પણ સંજોગો ન ચલાવી લેવાય. ભારતનું બંધારણ અમલમાં આવ્યા પછી આપણે બધાએ સમાનતાના સોગંદ ખાધા એટલે સમાનતાથી અને બહુ સૌહાર્દથી વર્તન કરવું જોઈએ.